ફિક્સ પગારવાળા જે ભરે છે જ્ઞાન સહાયકોને એ બધાને, એના બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને કેન્દ્રના ધોરણે જે સાતમા પગાર પંચ પ્રમાણે જે ભથ્થા બધાને મળે છે એ રીતે અહીંયા પણ કર્મચારીઓને બધા સાતમા પગાર પંચ પ્રમાણે ભથ્થા મળવા જોઈએ.
અચ્છા, આ આજે જે રીતે આ મતદાન તમે કરી અને એક આંદોલન ચલાવી રહ્યા છો, આગામી દિવસોમાં આંદોલન કઈ તરફ જશે?
માગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું અને અવારનવાર આ રીતે આંદોલન કરતા રહીશું.
ઘણા સમયથી સરકારની સામે આપણે આ માગણીઓની રજૂઆત કરી રહ્યા છીએ, પણ સરકારે હજુ આપણી આ માગણીનો પૂરેપૂરો એમણે સ્વીકાર કર્યો નથી. ગુજરાતના તમામ કર્મચારીઓને ઓપીએસનો લાભ આપવામાં આવે એવી સરકારને રજૂઆત કરી રહ્યા છે બધા. અને બીજા પણ જે હક આપણને મળવાપાત્ર છે, જે સાતમા પગાર પંચ મુજબ, એ પણ હજુ આપણને નથી મળ્યા, તો એ પણ આપણને મળે એવી માગણી સરકારને કરીએ છીએ.
અચ્છા, શિક્ષક તરીકે ફરજ બજાવો છો, કેટલી એવી બાબતો છે કે જે તમે ઈચ્છો છો કે આ લાભ તમને મળવો જોઈએ, એ હજી સુધી નથી મળતો?
સૌપ્રથમ તો અમારી ઓપીએસ યોજના, જે ઘણા સમયથી અમારી માંગણી છે, છતાં સરકાર અમારી રજૂઆત સાંભળી નથી. એટલે અમને સૌથી પ્રથમ તો ગુજરાતના તમામ શિક્ષકો અને તમામ કર્મચારીઓને ઓપીએસ યોજનાનો લાભ આપવો એ અમારી સૌથી મુખ્ય અને પડતર માંગણી છે. અને એક ચાર બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓ હતા એમને સરકારે સ્વીકારી લીધું હતું કે એ લોકોને જૂની પેન્શન યોજનામાં સમાવવા, છતાં હજુ સુધી એનો અમને ઉકેલ મળ્યો નથી.
ક્યાં સુધી તમે આવી રીતે આંદોલન કરતા રહેશો?
જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી ગાંધીજીના ચિંધ્યા માર્ગે અમે આ રીતે અમારી લડત ચલાવીશું.
અચ્છા, મતદાન યોજાઈ રહ્યું છે, શું આજે શૈક્ષણિક કાર્ય થવાનું છે કે નથી થવાનું? પેન ડાઉન, ડસ્ટર ડાઉન જેવી વાત કરવામાં આવી હતી.
હા, આજે ઓલ્ડ પેન્શન યોજના મળે એ અંતર્ગત તમામે તમામ શિક્ષક કર્મચારી પેન ડાઉન, ચોક ડાઉન કરેલ છે. અભ્યાસક્રમ કાર્યક્રમ બંધ છે, ઓનલાઈન હાજરી બધું બંધ છે.
તો બાળકોનું શૈક્ષણિક કાર્ય આજના દિવસનું નહીં બગડે?
ચોક ચોક સિવાય જે છોકરાઓને વંચાવાનું એવું ચાલુ રાખીશું, બાકી.